Hello guys, welcome back my YouTube channel. તો મિત્રો, તમે ટાઇટલ એન્ડ થંબનેલ તો જોઈ જ ગયા કે આપણા ડાંગમાં જે સુબીર તાલુકામાં બીલીઆંબા ગામમાં જે આપણા ગુજરાતના C.M આવવાનો છે, તો ત્યાં હું પણ જતો છે વ્લોગિંગ માટે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો અને ચેનલ પર ના હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને ત્યાં હું હું ચર્ચા થાય અને શું કામ માટે આવતો છે આ પણ તમને વિડીયોમાં ખબર પડશે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. તો ચાલો અબ હમ લોગ નિકલતે હૈ સીધા બીલીઆંબા. સબસ્ક્રાઇબ કરતા રહેજો.
માનનીય મુખ્યમંત્રી સાહેબને મળવા.
ગયા ના મને લાગ્યું ગાંધીનગર જ.
આજના કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશ મહોત્સવની અંદર આપણા માટે ખૂબ આનંદનો દિવસ છે કે આજે આપણા આદિવાસી સમાજના દીકરા દીકરીઓને આજે શાળાની અંદર પ્રવેશ આપવા માટે આ ગુજરાતના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે આવ્યા છે, ત્યારે જોરદાર તાળીઓથી એમનું આપણે સ્વાગત કરીએ મિત્રો. તાળીઓમાં કંજુસાઈ ના કરાય મિત્રો, કારણ કે આપણા માટે આવ્યા છે, આપણા દીકરા દીકરીઓ માટે આવ્યા છે અને આ છેવાડાનું ગામ છે બીલીઆંબા. એવા ગામમાં જ્યારે આવ્યા હોય તો આપણને ખૂબ આનંદ થાય છે. ગુજરાતના છેવાડાનો જિલ્લો એટલે ડાંગ જિલ્લો, અને ડાંગ જિલ્લામાં પણ આપણે છેવાડાનું ગામ એટલે આપણે બીલીઆંબા ગામ. આ બીલીઆંબા ગામની અંદર જ્યારે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા ઘર આંગણે આવ્યા છે અને આપણા દીકરા દીકરીને જ્યારે પ્રવેશ આપી રહ્યા છે ત્યારે મિત્રો ખૂબ આનંદ થાય છે. અને માનનીય મુખ્યમંત્રી સાહેબનો નેમ છે કે છેલ્લું ગામ નહીં પણ એ પહેલું ગામ બનવું જોઈએ. કારણ કે છે ને આપણે બોર્ડર વિલેજના ગામની અંદર આપણે જોઈએ કે ભાઈ બીલીઆંબા ગામ એ છેવાડાનું ગામ છે, છેલ્લું ગામ છે, પણ સાહેબ અને સરકારશ્રીની કલ્પના છે કે એ છેલ્લું ગામ નહીં પણ આપણું પહેલું ગામ બનવું જોઈએ. અને એના માટે આ શાળા પરિવાર, આ વિસ્તારના આગેવાનો બધા જ લોકોએ ખૂબ જહેમત ઉઠાવી છે. અને આપણે જોઈએ છે કે આ ડાંગ જિલ્લાની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રવૃત્તિઓ થતી હોય તો પહેલું નામ કોનું આવે છે? શાળાનું. સારી શાળાનું નામ આવતું હોય તો બીલીઆંબા, ખોખોમાં નંબર લાવતી હોય તો બીલીઆંબા. દરેક ક્ષેત્રની અંદર બીલીઆંબા શાળાના વિદ્યાર્થીઓ ખૂબ આગળ રહે છે. તો એના માટે તાળીઓ તો પાડવી પડે મિત્રો.
આપણા દીકરા દીકરીઓ છે જેઓ આજે આ શિક્ષણનો પ્રથમ પાયો પ્રાથમિક શિક્ષણની અંદર એઓ જ્યારે પગથિયું મૂકી રહ્યા છે, ત્યારે આ શાળા પ્રવેશ મહોત્સવ આપણે બધા જાણીએ કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને તત્કાલીન મુખ્યમંત્રી અને આ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ત્રણથી શરૂઆત કરી હતી અને આપણને બધાને ખ્યાલ છે કે ન ભૂતો ન ભવિષ્ય, આજ દિન સુધી જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ને ત્યારે કોઈ મુખ્યમંત્રી શ્રી આવી રીતે ગામડે ગામ ડાંગમાં નહોતા આવ્યા કે દરેક વિદ્યાર્થીને પ્રવેશ નહોતો આપ્યો. પણ મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે આપણને બધાને ખ્યાલ છે કે આપણે આહવાથી માંડીને સાપુતારા સુધીની રૂટમાં આવતી તમામ શાળાઓની અંદર તેઓ જાતે આવીને આજે તેઓએ પ્રવેશ આપેલો. આજે સ્મૃતિ રૂપે એમનો ફોટો પણ આપણે માનનીય મુખ્યમંત્રી સાહેબને આપણે આપ્યા છે. ત્યારે મુખ્યમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ હતા ત્યારે આપણને બધાને એક જ આહવાન કરેલું કે તમારા દીકરા દીકરીઓને ભણાવો, શિક્ષણ અપાવો. કારણ કે કહેવાય ને કે એક વર્ષનું વિચારીએ તો અનાજ વાવવું જોઈએ, સો વર્ષનું વિચારવું જોઈએ તો વૃક્ષો વાવવા જોઈએ, પણ પેઢીઓ ને પેઢીઓનો જો વિચાર કરવો ને તો શિક્ષણ આપવું જોઈએ. કારણ કે શિક્ષણ હશે તો વ્યક્તિ નિર્ભય બને છે.
શિક્ષણમાં એવું છે કે ભાઈ, તમે એક વખત નાની મુશ્કેલી આવે અને છોડી દો તો પછી તમારે આગળ વધવું મુશ્કેલ થઈ જાય. સરકાર પણ પૂરતું ધ્યાન આપે છે, ક્યાં ક્યાં મુશ્કેલી પડે, એ મુશ્કેલી કેવી રીતે દૂર થઈ શકે, ત્યાં આગળ સરકાર સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અહીંયા આગળથી કેન્યા જે સ્પોર્ટ્સમાં છોકરો છે એ કેન્યામાં અત્યારે જઈ અને એના માટેની તૈયારીઓ કરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે ભાઈ, કેન્યા ગયો છું તું, તો તારે કોઈ તકલીફ પડે છે? કે ના, સરકાર જ બધો જ ખર્ચો ઉઠાવે છે. એટલે ખૂબ સારી રીતે સરકારની યોજનાઓ, મેં બેન જે ડૉક્ટર બને છે એમને પણ કીધું કે ભાઈ, સરકારની યોજનાઓ જ્યારે આવું ફંક્શન હોય ત્યારે તો અમે કહેતા જ હોઈએ છીએ, પણ છતાં અહીંયા આગળ સાંભળ્યું, કોઈ ના સાંભળ્યું, પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો, કેવી રીતે વિદ્યાર્થીઓને મદદ કરવી, એ બધું આપણને ક્યાંક ને ક્યાંક વિસરાઈ જતું હોય, કારણ કે આપણે એટલા બધા કામમાં હોઈએ. અહીંયાથી હમણાં બીજે બી કહેતા હતા કે છેક આઠમામાં આવે ત્યારે કોક વાલી એવું પૂછે કે ભાઈ, આઠમામાં જ્યારે માર્ક વધારે ઓછા આવે ત્યારે એની ઉપર એને પૂછવાનું જ એ વખતે થયું હોય. એવું ન કરતા સાંજે દસ મિનિટ પંદર મિનિટ પણ આપણે જો આપણા વિદ્યાર્થી, આપણા આપણું જે બાળક છે એની સાથે જો બેસીએ તો આપણને ખબર પડે કે ભાઈ, એ શું ભણી રહ્યો છે. અને કદાચ ક્યાંક સ્કૂલમાં પણ તમે આવવાનું રાખો, કારણ કે અહીંયા આગળ આપણા વાલીઓ માટેની પણ એક કમિટી બનાવેલી છે અને એ કમિટીમાં તમે આવો તો એમાંય તમે સ્કૂલમાં પણ જો ક્યાંક તમને મુશ્કેલી લાગતી હોય કે ભાઈ સ્કૂલમાં શિક્ષકો પ્રત્યે કંઈ કહેવાનું હોય, કોઈ ફરિયાદ હોય, તો એ પણ અમારા સુધી પહોંચાડી શકો. પણ તમારી જેટલી જાગૃતિ રહેશે એટલું અત્યારે શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે. અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો, કોઈક શિક્ષક હોઈ શકે એવું, પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસની સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ શું તકલીફ પડી. આ કેટલી સારી શિક્ષકોની ભાવના પણ અત્યારે જુઓ તમે કે વિદ્યાર્થીઓ પાછળ પૂરતું ધ્યાન આપે છે. ફક્ત આપણે બધાએ સહયોગ કરવાનું છે. માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ.
અને એસએમસી સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી શૈક્ષણિક ચર્ચા માટે છે. આપણે સર્વ આપણું સ્થાન ગ્રહણ કરી રાખીશું. ત્યારબાદ વૃક્ષારોપણ વિધિ તરફ આપણે આગળ જઈશું. સૈન્ય બાકીજનને થોડા સમય માટે સંયમ રાખી પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી છે.
નહીં આવે રે આમાં. હમ. કિશોરભાઈ, ચાલે ચાલે બેન, ફટાફટ ફટાફટ.
તાલુકા પંચાયત.
બસ હવે.
એ પછી
એટલે પહોંચો એમ કે ટાઈમ જતો રહે પછી કાંથી
એવું નહીં.
હા સર, એક ખાલી સાડા પર સર.
સાડા
જવા દે.
કદમ કદમ કદમ.
પાછળ જશે
એવું નહીં જાણ દેના. વૃક્ષરો બોલે ચાલુ હે.
મને નહીં થઈ કોણ લે.
અહીંયા લાઈવ કરેલા છે.
સાઈડ મારો.
નીકળી જાઓ, બહાર નીકળી જાઓ.
પાણી છીપ.
મોબાઈલ તમારે પાછળ.
હા.
સરપંચ બી છે ને આપણે પ્રમુખ બી છે આપણે એકવીસની બોડીમાં.
ચાલો સાહેબ, આવજો.
<laughs>